S Live હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. રથયાત્રા ઉત્સવનો આજે જળયાત્રાથી થયો પ્રારંભ. ભગવાન પહોંચ્યા મામાના ઘરે. મધ્યપ્રદેશમાં ખેડૂતો પરના ફાયરિંગ મુદ્દે ગુજરાત કોંગ્રેસના ઉગ્ર દેખાવો. ભાજપના વિસ્તારકોની બેઠક શરૂ. સાથ છે, વિશ્વાસ છે, થઈ રહ્યો છે વિકાસ. પ્રદર્શન ખુલ્લું મુકતા પરશોતમ રૂપાલા. રોટરી ક્લબ દ્વારા દેશમાં સાક્ષરતા અભિયાન શરૂ કરાશે.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
ભગવાન જગન્નાથજીની 140મી રથયાત્રા અષાઢી બીજ તારીખ 25મીએ અમદાવાદ સ્થિત જમાલપુર જગન્નાથ મંદિરથી નીકળનાર છે. રથયાત્રા પૂર્વે અતિ મહત્વની ગણાતી જળયાત્રા જેઠ સુદ પૂનમ એટલે કે આજે સવારે મહંત દિલીપદાસજી મહારાજના સાનિધ્યમાં નીકળી હતી. આ જળયાત્રામાં નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ સાબરમતી નદીના તટે આવેલા સોમનાથ ભૂદરના આરે ગંગા પૂજન કર્યું હતું. ગંગા પૂજન બાદ 108 કળશમાં જળ ભરીને મંદિર લાવી પોષોપચાર પૂજા વિધિ કરી મહાજળાભિષેક કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જગન્નાથજી, સુભદ્રાજી, બળભદ્રજીને ગજવેશ શણગારથી સજાવવામાં આવ્યા હતા. જગન્નાથ મંદિરથી નીકળેલી જળયાત્રામાં 14 જેટલા ગજરાજો ઉપરાંત કળશો તેમજ 109 પારંપરિક કળશ અને 1008 મહિલાઓ માથે કળશ લઈને યાત્રામાં જોડાઈ હતી. આ ઉપરાંત 501 લોકો અલગ અલગ રંગના ધ્વજ અને ઝંડા તેમજ 51 લોકો ચાંદીની છડી અને છત્ર સાથે 10 જેટલી કાપડમાં ભગવાન જગન્નાથ માટેના પ્રસાદ, ભજન મંડળીઓ, રાસ ગરબા મંડળીઓ સાથે સંતો, મહંતો, ભક્તો સાથે સોમનાથ ભૂદરના આરે જળ ભરી પૂજા અર્ચના કરી હતી. પૂજા બાદ કળશમાં જળ ભરી લાવવામાં આવ્યું હતું. ત્યારબાદ ભગવાનને જળાભિષેક કરવામાં આવ્યો હતો. ભગવાનને વિશિષ્ટ પ્રકારના અલંકારોથી અલંકૃત કરાવવામાં આવ્યા હતા, જેમાં ગજવેશ ધારણ કરવામાં આવ્યો હતો. ભગવાન જગન્નાથજી, બેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્ર મામાના ઘરે સરસપુર ખાતે 15 દિવસના રોકાણે નીકળી પડ્યા હતા. આ જળયાત્રા પ્રસંગે પરમ પૂજ્ય ચૈતન્ય શંભુ મહારાજ, મેયર ગૌતમ શાહ, ટ્રસ્ટી મહેન્દ્ર ઝા, ધારાસભ્ય ભૂષણ ભટ્ટ, રાકેશ શાહ સહિતના મહાનુભાવો તેમજ સંતો મહંતો વિશેષ રીતે ઉપસ્થિત રહ્યા હતા. આજના આ પ્રસંગને જોગાનુજોગ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલનો જન્મદિવસ હોય પરમ પૂજ્ય દિલીપદાસજી મહારાજે તેમને વિશેષ પૂજા અર્ચના તેમજ આશીર્વાદ પાઠવ્યા હતા. મધ્યપ્રદેશમાં ખેડૂતો પર થયેલા ફાયરિંગના મુદ્દે તથા રાહુલ ગાંધીની ધરપકડના મુદ્દે પ્રદેશ કોંગ્રેસ દ્વારા અમદાવાદમાં ખાસ વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. પ્રદેશ પ્રમુખ ભરત સોલંકીના નેતૃત્વમાં આ વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં ભાજપ સરકાર વિરુદ્ધ ઉગ્ર દેખાવો કરવામાં આવ્યા હતા. તેમજ આ અંગે ભરત સોલંકીએ જણાવ્યું કે જે ખેડૂત આપણને અનાજ આપે છે તેને જ આ ભાજપ સરકાર ફાયરિંગ કરી તેમનો અવાજ દબાવી દેવાનો પ્રયાસ કરી રહી છે. ભાજપની સરકારમાં ગુજરાતના ખેડૂતોને અનેક પ્રશ્નો, ટેકાના ભાવો પણ મળતા નથી, પૂરતી વીજળી પણ મળતી નથી, પાણી પણ મળતું નથી જેવા પ્રશ્નો છે.
देखिए, जिस तरह से भारतीय जनता पार्टी के राज में पूरे देश में, चाहे मध्य प्रदेश ले लो, महाराष्ट्र ले लो, तमिलनाडु ले लो, गुजरात ले लो, भारतीय जनता पार्टी किसान विरोधी पार्टी है, किसानों का खून पी रही है। जिस तरह से मंदसौर में 5 किसानों को गोली मार के उनकी छलनी कर दी गई और इसके बावजूद भी प्रधानमंत्री उनके परिवार को सांत्वना देने तो नहीं गए, लेकिन हमारे उपाध्यक्ष राहुल जी उनको सांत्वना देने के लिए राजस्थान से होके मंदसौर जा रहे थे, तो उनको धरपकड़ कर ली गई, उनको पुलिस रियासत में लिया गया, उनको परिवार को मिलने से रोका गया। और ये सरकार किसान विरोधी है। गुजरात में भी आप सब जानते हैं कि किसानों को बिजली के बारे में 14 घंटे के वायदे दे के जो वोट लिए थे, आज 8 घंटा भी पूरा बिजली नहीं मिल रही है, सिंचाई का पानी नहीं मिल रहा है। पूरे देश में फर्टिलाइजर पर वेट लागू किया गया है, जमीनों के सर्वे भी सैटेलाइट करके किसानों के बीच झगड़े कराने का काम भारतीय जनता पार्टी गुजरात में कर रही है। पर जो हालात मध्य प्रदेश में हुए, महाराष्ट्र में हुए, किसान रोज करीबन 35 किसान रोज आत्महत्या कर रहे हैं। ऐसे मामले में मुझे लगता है कि देश के सभी लोगों को, जो किसान हमें खाना खिलाता है, उसके प्रति हमारी कटिबद्धता बता के पूरे देश को आगे आके किसान के साथ खड़ा रहना चाहिए। गुजरात की कांग्रेस पार्टी पूरे देश के किसान के साथ, मध्य प्रदेश के किसान के साथ, महाराष्ट्र के, तमिलनाडु के किसान के साथ और हमारे गुजरात के किसान भाइयों बहनों के साथ है। और आने वाले समय में अगर भारतीय जनता पार्टी की सरकार ने ठीक कदम नहीं उठाए तो हम आने वाले समय में जलद कार्यक्रम देंगे, आंदोलन करेंगे, लड़ाई को छेड़ देंगे।
શહેરના સ્ટેડિયમ 5 રસ્તા ઉપર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા યોજાયેલા દેખાવોમાં પ્રદેશ પ્રમુખ ભરત સોલંકી, શહેર પ્રમુખ ચેતન રાવલ તેમજ મનીષ દોશી સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરો ઉમટી પડ્યા હતા અને વિરોધ નોંધાવ્યો હતો. આ વિરોધ પ્રદર્શન ઉગ્ર બને તે પહેલા જ તમામની પોલીસે અટકાયત કરી હતી.
કર્ણાવતી મહાનગર ખાતે પ્રદેશ અધ્યક્ષ જીતુભાઈ વાઘાણીની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય સહસંગઠક મહામંત્રી વી સતીશજી, પ્રદેશ સંગઠક મહામંત્રી ભીખુ દલસાણીયાની પ્રેરક ઉપસ્થિતિમાં વિધાનસભામાં મત વિસ્તાર વાઇઝ બૃહદ સંકલન બેઠક યોજાઈ હતી. આ અંગે ભાજપ પ્રવક્તા ભરત પંડ્યાએ જણાવ્યું હતું કે કેન્દ્રીય યોજના મુજબ 1 વર્ષ 6 માસ અને 15 દિવસ સમયદાન આપનાર વિસ્તારકો સમગ્ર પ્રદેશમાં ભાજપની વિચારધારા અને વિકાસને જન જન સુધી પહોંચાડવા નીકળેલા છે.
આપણે 28 મે થી 5 જૂન સુધીનો પંડિત દીનદયાલ જન્મ શતાબ્દી નિમિત્તે ભાજપ ગરીબ કલ્યાણ વર્ષ તરીકે ઉજવી રહ્યું છે. એના અનુસંધાનમાં 48,000 કાર્યકર્તાઓ 48,000 બૂથમાં ગયા. એમાં રાષ્ટ્રીય અધ્યક્ષ અમિતભાઈ શાહ હોય, પ્રદેશ અધ્યક્ષ જીતુભાઈ હોય કે મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી હોય. તો અમે 48,000 કાર્યકર્તાઓને 48,000 બૂથમાં એ પ્રથમ તબક્કો અમારો પૂર્ણ થયો. 6 મહિના અને 1 વર્ષ જેણે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા માટે, એના વિકાસ માટે પોતાનું સમયદાન આપ્યું છે, એવા 500 જેટલા કાર્યકર્તાઓ સતત 2 મહિનાથી જે તે સોંપેલ વિસ્તારમાં એ ફરી રહ્યા છે. અને હવે વિધાનસભા વાર એટલે ગુજરાતની 182 વિધાનસભાના વિસ્તારક તરીકે જે લોકો કામ કરવાના છે એ લોકોને 15 દિવસના પ્રવાસ પછી એમની આ મીટિંગ આજે પ્રદેશ અધ્યક્ષ શ્રી જીતુભાઈ વાઘાણીની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય સહસંગઠન મહામંત્રી શ્રી વી સતીશજી, અમારા પ્રદેશના સંગઠન મહામંત્રી શ્રી ભીખુભાઈ અને ચારેય મહામંત્રી શ્રીઓની ઉપસ્થિતિમાં આજે બેઠક છે. આજે વિધાનસભાવાર વિસ્તારક જે છે એ જે તે વિસ્તારમાં ફરીને એમની પોતાનું અનુભવ કહેશે, એનું ફીડબેક આપશે અને પછી પ્રદેશના નેતાશ્રીઓ એને માર્ગદર્શન કરશે. એટલે 182 વિસ્તારકો જે વિધાનસભા સીટમાં જવાના છે એનો આ અભ્યાસ વર્ગ છે, એ 2 દિવસ સુધી ચાલશે.
પણ એનો મૂળ હેતુ કયો રહે છે, કયો મેસેજ એના દ્વારા આપવા માંગીએ છીએ? વિધાનસભાને મજબૂત બનાવવાના હેતુથી માર્ગદર્શન.
ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને મજબૂત બનાવી, ભારતીય જનતા પાર્ટીનો વિકાસ જે છે, બંને સરકારને જે કામગીરી છે એને નીચે સુધી પહોંચાડવાની, ભારતીય જનતા પાર્ટીનો સંખ્યાબળ એટલે કે દરેક જ્ઞાતિ દરેક સમાજમાં વ્યાપ વધારવાનો અને ખાસ કરીને ગરીબલક્ષી યોજનાઓની માહિતી નીચે સુધી પહોંચાડવાની કામગીરી કરશે. બૂથ સમિતિ અને પેજ પ્રમુખ એની પણ રચનાના સંદર્ભમાં આ વિસ્તારકો પોતાની કામગીરી કરશે. એટલે સમગ્ર વિધાનસભા સીટને મજબૂત કરવા માટેની કામગીરી આ વિસ્તારકો કરવાના છે.
હાલમાં ગુજરાતમાં 48,000 બૂથ, 50,000થી વધુ વિસ્તારકો પ્રથમ તબક્કાની કામગીરી પૂર્ણ કરી છે. આગામી સમયમાં વિસ્તારકો ગુજરાતની તમામ 182 વિધાનસભા બેઠકો પર જઈ મંડળ, શક્તિ કેન્દ્ર તેમજ બૂથ કક્ષાના સંગઠનને મજબૂત બનાવશે અને કેન્દ્ર અને રાજ્ય સરકારની તમામ ગરીબલક્ષી, પ્રજા કલ્યાણલક્ષી યોજનાઓ જન જન સુધી પહોંચાડશે. સામાજિક અભિયાન જેવા કે સ્વચ્છતા અભિયાન, બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનને પણ જાગૃતિ આપવામાં આવશે. રાજકીય ગતિવિધિઓને વધુ વેગવંતી બનાવવા અને વિવિધ રચનાત્મક કાર્યક્રમો થકી ભાજપની વિચારધારાને આગળ ધપાવવાનો કાર્યક્રમ કરવામાં આવનાર છે. ભારત સરકાર દ્વારા છેલ્લા 3 વર્ષમાં જનકલ્યાણ માટે મૂકવામાં આવેલી નીતિઓ અને યોજનાઓ તથા ભવિષ્યની આકાંક્ષાઓને સાકાર કરવા કરેલા પ્રયાસોની ઝાંખી કરતું પ્રદર્શન અમદાવાદમાં યોજાયું છે. આ પ્રદર્શનનું નામ આપવામાં આવ્યું છે થઈ રહ્યો છે વિકાસ, જેને કેન્દ્રના રાજ્ય પ્રધાન પુરુષોત્તમ રૂપાલાના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
भारत सरकार उस पर नजर बनाए रखी हुई है। हम चाहते हैं कि किसानों में जिस प्रकार का उद्वेलन चल रहा है वो जल्द से शांत हो, इसकी समस्याओं का सुखद समाधान हो। हम राज्य सरकारों के संबंधित मुख्यमंत्रियों के साथ परामर्श कर रहे हैं और इस आंदोलन के दरमियान जिन किसानों को जान गंवानी पड़ी है उनके प्रति हमारी संवेदना है, हमारी पूरी सहानुभूति इनके साथ है। हमारे प्रधानमंत्री का बहुत ही स्पष्ट मत है कि इस देश के किसान की आमदनी बढ़ाने के लिए सरकार जो कुछ करना पड़ेगा वो सब कुछ करेगी। इसके चलते अब जल्द से ही इन सारी चीजों का सुखद समाधान निकल आए, जैसे कि महाराष्ट्र में बाटाघाट के माध्यम से कुछ बातें आगे बढ़ी हैं, ऐसे और स्टेटों में भी हो जाए।
सर, लेकिन उन लोगों ने डिमांड की है कि उनकी जो बिगेस्ट डिमांड है वो यही है कि उनकी जो लोन है उसे वेव ऑफ कर दिया जाए।
नहीं, उनकी एक ही डिमांड है ऐसा भी नहीं है, मगर इनकी प्रमुख डिमांड आप जो बोल रहे हैं वही है। तो उसके बारे में भी राज्य सरकार के साथ वो बातचीत चल रही है, उसमें देखते हैं राज्य सरकार की ओर से क्या बातें आगे नक्कर रूप लेती है।
सर, जब इलेक्शन आ रहा था, जब लोकसभा का इलेक्शन था, तब मोदी जी ने प्रॉमिस किया था कि जो 50% किसानों के जो लोन्स है उनको माफ कर दिए जाएंगे। हालांकि 3 साल बीत चुके हैं, कुछ भी किसानों के लिए नहीं हो रहा है, तभी किसान सड़कों पे उतरे।
मैं मानता हूं कि ये इस बाबत में गलतफहमी है। ये लोन वेवर एजेंडा इलेक्शन का एजेंडा नहीं था, इससे ज्यादा किसानों के लिए इलेक्शन के बाद हमारे प्रधानमंत्री जी ने कहा है, इलेक्शन का तो हो गया, जब भी किसी ने आज तक नहीं कहा था कि 2022 तक हम किसानों की आमदनी दुगुनी करेंगे। ये हमारे प्रधानमंत्री जी ने प्रधानमंत्री बनने के बाद किया हुआ स्टेटमेंट है और ये निवेदन नहीं है, ये सरकार के लिए काम करने की रूपरेखा है और उसी दिशा में सरकार के कार्य को आगे बढ़ाते हुए प्रधानमंत्री सिंचाई योजना, प्रधानमंत्री फसल बीमा योजना, प्रधानमंत्री की ओर से और कृषि विभाग की ओर से हर देश के किसान के जमीन का वो उसका सॉइल हेल्थ कार्ड बनाने का आज तक 7.5 करोड़ किसानों को सॉइल हेल्थ कार्ड वितरित कर दिए गए हैं। तो इस और इनके पूरे आयाम को स्पर्श करने का भारत सरकार की ओर से और प्रधानमंत्री जी की ओर से बहुत ताकतपूर्ण रीत से कार्य चल रहा है।
किसानों की एक मांग ये।
માહિતી અને પ્રસારણ મંત્રાલય અંતર્ગત ડીએવીપી ક્ષેત્રીય પ્રદર્શન કચેરી અમદાવાદ દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના શાસનકાળ દરમિયાન પ્રજા કલ્યાણકારી યોજનાઓના ચિત્રના માધ્યમથી પ્રદર્શન કરતું આ પ્રદર્શન અમદાવાદના લો ગાર્ડન પાસે આવેલા રવિશંકર રાવલ આર્ટ ગેલેરીમાં યોજવામાં આવ્યું છે. આગામી 12મી જૂન સુધી ચાલનારા આ પ્રદર્શન કેન્દ્રીય કૃષિ રાજ્યમંત્રી રૂપાલા, સાંસદ ડોક્ટર કિરીટ સોલંકી, ધારાસભ્ય રાકેશ શાહ અને મહાનુભાવો સાથે ઉપસ્થિત રહી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રદર્શન આમ જનતા માટે સવારે 9 થી સાંજના 6 સુધી ખુલ્લું રહેશે. આ પ્રસંગે સાંસદ ડોક્ટર કિરીટ સોલંકી, ધારાસભ્ય રાકેશ શાહ, પીઆઈબીના એડીજી શ્યામ પ્રસાદ, ઉપનિદેશક અશોક પાઠક, પ્રકાશન વિભાગના સહાયક નિયામક અજય ઇન્દ્રેકર, આકાશવાણી સમાચાર વિભાગના વડા યોગેશ પંડ્યા સહિત અધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ડીએવીપી દ્વારા આ પ્રદર્શનને સફળ બનાવવા સુમનબેન મછાર દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી રહી છે. રોટરી ક્લબ ઓફ અમદાવાદ દ્વારા દેશમાં રોટરી ઇન્ડિયન લિટરેસી મિશનનું અનોખું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત દેશમાં કોઈ પણ વ્યક્તિ નિરક્ષર કે અભણ ના રહે તે માટે સંપૂર્ણ સાક્ષરતા અભિયાન છેડવામાં આવ્યું છે. બીજી બાજુ રોટરેક્ટ ક્લબ અમદાવાદ દ્વારા સંપૂર્ણ સાક્ષરતા અભિયાનના આ ઉમદા હેતુને પરિપૂર્ણ કરવા ભંડોળ એકત્ર કરવાનું કામ પણ શરૂ કરવામાં આવ્યું છે. આ પ્રોજેક્ટને ગુજરાત સહિત દેશના 8 રાજ્યોમાં અમલી બનાવાય છે અને ટૂંક સમયમાં અન્ય રાજ્યોમાં પણ તે લાગુ કરાશે.
જે રોટરી ઇન્ટરનેશનલ દ્વારા ટીચ ઇનિશિયેટિવનો પ્રોગ્રામ ચાલુ કર્યો છે વિશ્વમાં સાક્ષરતા લાવવા માટેનો, તેના ભાગરૂપે એક કાર્યક્રમ કરવા માંગીએ છીએ. અમે જે શાળાઓને એડોપ્ટ કરીને શાળાઓમાં જે સારી રીતે વાતાવરણ ઊભું થાય, ત્યાં આગળ સગવડો ઊભી થાય અને બાળકોને ભણવામાં રસ જાગે તેની જે વ્યવસ્થા કરવા માંગીએ છીએ, તેને માટે અમે જેટલું ભંડોળ હતું તેનો વાપરીને ઓલરેડી કાર્યક્રમ ચાલુ કરી દીધો છે, પણ બાકીનું વધારાનું ભંડોળ મેળવવા માટે એક દર્શન રાવલનો લાઈવ ઇન કોન્સર્ટનો પ્રોગ્રામ કર્ણાવતી ક્લબમાં રાખ્યો છે કે જે અમારા દાતાઓ છે, જેટલા લોકોએ ડોનેશન આપ્યું છે તે બધાને ફક્ત એન્ટરટેનમેન્ટ આપવા માટે અમે ત્યાં આમંત્રિત કર્યા છે અને સાથે સાથે આ આટલા મોટા ક્રાઉડમાં રોટરી ક્લબ અને રોટરી ક્લબની સાક્ષરતાની ઝુંબેશ અમે પ્રસારી શકીએ, તો લોકોને જાણકારી આપી શકીએ, તેને માટે કાર્યક્રમ કર્યો છે.
આ અંગે રોટરી ક્લબ ઓફ અમદાવાદના પ્રમુખ હંસલ શુક્લ અને રોકેટ ક્લબ અમદાવાદના યુવા પાંખના યશ શાહે જણાવ્યું કે Rotary at total literate and quality education in India માટે ટેક નામનો અસરકારક કાર્યક્રમ વિકસાવાયો છે, જેમાં ટીચર્સને ટ્રેનિંગ અને સહયોગ ઉપરાંત બાળકોના વિકાસ, પ્રૌઢ શિક્ષણ, આનંદદાયક શાળા સહિતના પાસાઓને આવરી લેવામાં આવ્યા છે. આ કાર્યક્રમ અંતર્ગત સમાજને જરૂરિયાતોને અને 7થી 14 વર્ષના શાળાએ નહીં ગયેલા અથવા તો શાળા છોડી ચૂકેલા બાળકોને ફરીથી શાળાએ મોકલી તેઓને શિક્ષિત કરવાનો ઉમદા પ્રયાસ કરવામાં આવનાર છે. હાલમાં રાજ્યભરમાં 800 બાળકોને દત્તક લેવામાં આવ્યા છે અને તે અન્વયે હજુ વધુ બાળકો દત્તક લેવામાં આવશે. તારીખ 10મીએ કર્ણાવતી ક્લબ ખાતે રોટરી ક્લબ દ્વારા ગુજરાતી સિંગર દર્શન રાવલનો લાઈવ કોન્સર્ટ પણ આ માટે યોજાનાર છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.